આજે 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસની સમગ્ર રાષ્ટ્રમાં પરંપરા, દેશપ્રેમ અને ઉત્સાહમય માહોલ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર સ્વાતંત્રતા પર્વ મનાવવામાં આવ્યું હતું. તો દેશની મહત્વની ઔદ્યોગિક નગરી ગણાતા અંકલેશ્વર ખાતે ઓએનજીસીના પટાંગણમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓએનજીસીના અધિકારીઓ તેમજ કર્મચારીઓની ઉપસ્થિતિ વચ્ચે ભારતના 78મા સ્વાતંત્રતા પર્વની ભારે ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય વિકાસ અને ઉર્જા સુરક્ષા પ્રત્યે સંસ્થાની દેશભક્તિની ભાવના અને પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરતી શ્રેણીબદ્ધ પ્રવૃત્તિઓ દ્વારા આ પ્રસંગને યાદગાર બનાવવામાં આવ્યો. ઓએનજીસીના એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના નેતૃત્વમાં ભવ્ય ધ્વજવંદન સાથે સ્વતંત્રતા સમારોહની ઉજવણી શરૂઆત થઈ. કાર્યક્રમમાં તિરંગો લહેરાવાની સાથે સાથે રાષ્ટ્રગીતના ગાન સાથે વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પ્રસંગ દેશભક્તિ અને એકતાની ઊંડી ભાવનાને જગાવતા પ્રસંગ તરીકે યાદગાર બન્યો. સમારોહમાં વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ શાળાઓ, શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહી સમગ્ર પ્રસંગની ભવ્યતા વધારી હતી. કાર્યક્રમ દરમિયાન ઓએનજીસીના ચેરમેન અને સીઈઓ અરુણ કુમાર સિંઘના સંબોધનનું લાઈવ વેબકાસ્ટ દર્શાવાયું કે જે ઉપરાંત સૌએ નિહાળી આનંદની લાગણી અનુભવી. એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે તેમના પ્રસંગોચિત વક્તવ્યમાં અમર શહીદોની પ્રવૃત્તિ સ્મૃતિઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમણે આપેલ ભવ્ય બલિદાનોને યાદ કર્યા હતા અને પોતાના બલિદાન આપી આપણને આઝાદીની સૌથી મોટી ભેટ આપી એમ ઉચ્ચાર્યું. કેન્દ્રીય વિદ્યાલય, સિક્યુરિટી ફોર્સ અને એસઆરપી ટુકડીઓ, ઓએનજીસી, ફાયર સર્વિસ, શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાવશાળી શિસ્તબદ્ધ પરેડ દ્વારા સંકલન અને મિત્રતાની મજબૂત ભાવના દર્શાવી ઉપસ્થિતોમાં દેશભક્તિની ભાવના પ્રબળ બનાવી હતી. આ પ્રસંગે ભારતના પ્રાચીન સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને દર્શાવવા વિવિધ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓએનજીસી દ્વારા યોજાયેલ સ્વતંત્રતા દિવસની ઉજવણીના કાર્યક્રમ દેશની પ્રગતિ અને સુખાકારી માટે સંસ્થાની અતૂટ પ્રતિબદ્ધતાનો પુરાવો હોવાની લાગણી આ પ્રસંગે વ્યક્ત કરવામાં આવી. ત્યાં આયોજિત કાર્યક્રમમાં માત્ર રાષ્ટ્રીય ગૌરવની ભાવના જ નહીં, પરંતુ એક સમૃદ્ધ અને આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે સામૂહિક પ્રયાસ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
नमस्कार। हमारे 78वें स्वतंत्रता दिवस समारोह के उपलक्ष्य में सभी देशवासियों को मेरे और ONGC परिवार की ओर से हार्दिक शुभकामनाएं। इस स्वर्णिम अवसर पर ONGC, जो कि ऊर्जा क्षेत्र की हमारी महत्वपूर्ण कंपनी है, वो एक बार फिर राष्ट्र निर्माण में और देश सेवा में अपने संकल्प को दोहराती है। आज के बदलते परिप्रेक्ष्य में ONGC भी रिन्यूएबल्स और अन्य क्षेत्रों में अपना जो योगदान है वो शुरू कर रही है और ताकि चाहती है कि आने वाले समय में भारत देश की सारी ऊर्जा ज़रूरतों को पूर्ण करने में हम सक्षम हो पाएँ और देशवासियों के और काम आएँ। आइए हम सब मिलकर राष्ट्र निर्माण में अपने कार्य को और आगे बढ़ाएं और देश को उन ऊंचाइयों पर ले जाएं और भारत को पुनः एक बार विश्वगुरु के स्तर पर स्थापित करें। धन्यवाद।
જીતુ રાણા સાથે CN24 news, Ankleshwar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.